આજે તારીખ 29/9/2024ના રોજ પત્રકાર એકતા પરિષદ સુરત જિલ્લા મહાઅધિવેશન-2024નું સુરત ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી મોટી સંખ્યામાં પત્રકારો પધાર્યા હતા. આ મહાઅધિવેશનમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડી શ્રી ભોજન પ્રસાદના દાતા બન્યા હતા. આ મહાઅધિવેશનમાં મુખ્ય અતિથિ તથા મુખ્ય દાતાશ્રી તરીકે સદગુરુદેવ શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું બે સ્મૃતિભેટ, સાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ટ્રાવેલ બેગ અને ચાંદીના સિક્કાની ભેટ આપવામાં આવી હતી. પાટણ જિલ્લાના પત્રકાર ટીમ દ્વારા પણ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનું લાલ ચુંદડી, સ્મૃતિભેટ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી લોક કલ્યાણ અર્થે તપસ્યાના ભાગરૂપે ધ્યાન મુદ્રામાં હોવાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા નહોતા, એટલે એમના માર્ગદર્શન પ્રમાણે સેવકો દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનું સન્માન સ્વીકારવામાં આવ્યું હતું. TV 18 news.